Amreli નગરપાલિકામાં ભડકો થયો. પાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી છે. Amreli નગરપાલિકામાં ભડકો થયો છે. Amreli નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી છે. Amreli પાલિકાના 17 સદસ્યોએ પાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. ભાજપ શાસિત પાલિકા પ્રમુખ બિપિન લીંબાણી સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ છે. Amreli પાલિકાના ચીફ ઓફિસર અને Amreli કલેક્ટરને લેખિત અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ છે. ગત 17 ઓક્ટોબરના રોજ પાલિકાએ બોલાવી અને જનરલ સભા ફરી ન બોલાવવાના પાલિકાના સદસ્યો સામે આવ્યા છે. ભાજપ શાસિત Amreli પાલિકાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત આવતા Amreli રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે.
અમારો કાર્યક્રમ ગત નગરપાલિકાનું બોર્ડ જે 17/10 બોલાવેલું હતું તે એક દિવસ અગાઉ કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું. જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે, સભ્યોનો વિરોધ હતો, એ એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ, એ બોર્ડ એને આજ દિન સુધી એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી. તો વગર ફક્ત કારોબારીની સંમતિથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો, તમામ સભ્યોનો વિરોધ છે. આજે અમે લેટર કલેક્ટર શ્રી Amreli ને દેવા આવ્યા હતા, ચીફ ઓફિસર શ્રી Amreli ને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર bhavnagarને પણ અમે આપવા જઈ રહ્યા છીએ કે આવશ્યક સિવાય કોઈ ખર્ચ કરવો નહીં.
અવિશ્વાસ દરખાસ્ત મૂકી છે? અવિશ્વાસની દરખાસ્ત મૂકી?
અવિશ્વાસની દરખાસ્ત પણ અમે મૂકી છે ચીફ ઓફિસર શ્રી પાસે, કલેક્ટર શ્રી પાસે અને આવતીકાલે bhavnagar ખાતે પણ અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત રજૂઆત કરવાના છે.